ગોવાળિયાઓના મનમાં જે લોભ આવી ગયો છે કે જેટલું ગોરસ આવે એ બધું વેચી નાખવું, આ જે લોભ, લોભ વૃત્તિ. તો ભગવાને કીધું આનો એક ઉપાય છે કે દૂધનું ઉત્પાદન વધવું જોઈએ ને દૂધનું ઉત્પાદન એની કાંઈ ફેક્ટરી તો હોય નહીં, તો એનો એક જ ઉપાય છે કે આપણું જે ગૌધન છે, આપણી પાસે જેટલી ગૌમાતાઓ છે એને સરસ મજાનો પોષણયુક્ત ચારો મળે, એનો ખોરાક સુધરે, એનો ચારો સુધરે, એની ગુણવત્તા સુધરે, તો દૂધની ગુણવત્તા સુધરે, એનું પ્રમાણ વધે અને ગુણવત્તા સુધરે. તો એના માટે આપણે બધાએ ભેગા મળીને ગૌધન ચરાવવા જાશું, ગાયો ચરાવવા જાશું. અને ભગવાન પાંચ છ વર્ષની ઉંમરે બધાય ગ્વાલ મિત્રોની સાથે ગાયો ચરાવવાનું શરૂ કરે છે. દૂધનું ઉત્પાદન વધ્યું, દૂધની ગુણવત્તા બહુ સુધરી, તો ઉત્પાદન વધ્યું તો ગોપીઓને અને ગોવાળિયાઓનો લોભ એ વધ્યો. વધારે દૂધ આવ્યું, વધારે ઘી આવ્યું, વધારે માખણ આવ્યું, તો આપણે વધારે પૈસા મળશે. જેવી રીતે ઉત્પાદન વધ્યું તો લોભ એ વધ્યો. મેં કાલે જ કીધું હતું, જેમ જેમ લાભ વધે ને એમ એમ લોભ વધે, જેમ જેમ પૈસા આવે ને એમ એમ માણસ કંજૂસીઓ થઈ જાય. હા, એટલે આ લાભ અને લોભને બહુ સંબંધ છે. તો વધારે વેચવા માંડી ગોપીઓ. ભગવાને કીધું અમે બધાય ઉઘાડે પગે, તડકો ન જોઈએ, છાંયો ન જોઈએ, વરસાદ ન જોઈએ, અને અમે ગાયું ચરાવવા જઈએ, દૂધની ગુણવત્તા વધે, છાશ માખણ ઘી વધે અને પાછું એ બધું વેચાઈ જાય ને અમે ભૂખા ને ભૂખા. ભગવાન ને કહા અગર તુમ સીધી તરીકે સે નહીં દોગે તો મુઝે ઉંગલી ટેઢી કરકે લેના ભી આતા હૈ. અને પછી ભગવાને ગોપીઓના ઘરે જઈ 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 જઈને મટકી ફોડી અને ગોરસ માખણ બધાય મિત્રો સાથે ચોરીને જમવાનું શરૂ કર્યું કે આમ નથી દેતા તો આમ લઈ લેશું. અને પછી ગોપીઓ એવી પકડે અને પછી યશોદામાં કને રાવ લઈને જાય, ફરિયાદ લઈને જાય, અને ભગવાનના મોઢે આમ માખણ લાગ્યું હોય, આમ પકડીને લઈ જાય ને આમ માખણ લાગ્યું હોય, અને ગોપીઓ ફરિયાદ કરે કે માં યશોદા, આ તારો લાલો અમારે ત્યાંથી માખણ ચોરી ગયો. હે કનૈયા, માખણ ચોર્યું તે? ના માં, મેં કોઈ માખણ નથી ચોર્યું. મૈયા મોરી મેં નહીં માખણ ખાયો, ઓ મૈયા મોરી મેં નહીં માખણ ખાયો, ઓ મૈયા મોરી નહીં માખન ખાયો ઓ મૈયા મોરી, મેં નહીં માખન. ભગવાનના મોઢામાં માખણ ચોટેલું છે અને ગોપીઓ ફરિયાદ લઈને આવી છે કે તારા કનૈયાએ, હે માં યશોદા, તારા લાલાએ અમારું માખણ ચોરીને ખાધું છે. અને ભગવાન કહે છે, ઓ મૈયા મોરી, મેં નહીં માખણ ખાયો, ઓ મૈયા મોરી, મેં નહીં માખણ. અને પાછું ભગવાનનું કામ જેમ તેમ ન હોય, ખાલી એટલું કહી દીધું કે મેં માખણ નથી ખાધું એમ નહીં, પુરાવા રજૂ કરે છે. હા, વકીલની જેમ પુરાવા આપે છે કે હવાર પડી ત્યારથી તો હું ધેનુને લઈને, ગાયને લઈને, બંસી હું તો ગાયું ચરાવવા નીકળી ગયો, છેઠ હાંજે પડી પછી ગૌધન લઈને પાછો આવ્યો, આમાં મને માખણ ચોરીને ખાવાનો ટેમ ક્યાં છે? ભોર ભયો ગૈયન કે પીછે, ભોર ભયો ગૈયન કે પીછે, મધુવન મોહી પઠાયો, ઓ મૈયા મધુવન મોહી પઠાયો. ચાર પહર બંસી ભટ ભટક્યો, ચાર પહર બંસી ભટ ભટક્યો, સાંજ પડે ઘર આયો, ઓ મૈયા મોરી મેં નહીં માખણ ખાયો, ઓ મૈયા મોરી મેં નહીં માખણ ખાયો. સવારનો ગાય માતાને લઈને ચરાવવા નીકળી ગયો, તે હાંજે પાછો આવ્યો, આમાં મને ટેમ નથી. તો માં યશોદા કહે કે તારા ગાલમાં આજે મોઢા ઉપર માખણ ચોટેલું છે, ઈ શું છે? તો અને ભગવાન જુઓ વળી પાછો હાજર જવાબી હો. અમુક છોકરાઓ છે ને પાંચ છ વર્ષના આપણે રમાડતા હોય તો અમુક બહુ આમ હાજર જવાબી એવા હોય ને, હોશિયાર ચતુર, આપણે એની હાજર જવાબી જોઈને આપણને એમ થઈ જાય અરે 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 આને કેટલી ખબર પડે છે. આપણે તો એવડા હતા ને તો બહુ બુદ્ધુ હતા હો. થાય ને એવું કે ચાર પાંચ વર્ષનું ટેણિયું હોય, આપણે એને રમાડતા હોય અને એવા હાજર જવાબી આપે, એવું તમને કોઈ બાળક દેખાય તો સમજી લેવાનું આ મોટો થઈને કંઈક બહુ મોટો થવાનો છે, સમજી. કારણ કે એ જે સ્પાર્ક છે, એ જે એ જે અહીંયાનો જે સ્પાર્ક છે એ નાનપણથી જ એ સ્પાર્કના દર્શન થાય. અને ન હોય ને તો પછી ગમે એટલો ઉંમરનો થઈ જાય, ન હોય તે ન હોય તે ન જ આવે, ને હોય ને તો એ બાળપણમાંય દેખાય.
આ પીનાભાઈના બા કહેતા હતા મને કાલે જ ગાડીમાં, હા જો હાવ ખોટું ને પીના, મેં કીધું પીનાભાઈ નાના હશે તે કેટલા તોફાની હશે. એ કે વાત કરો માં, એટલા છોકરાઓને મારી આવતો, એવા છોકરાઓને મારી આવતો, મારો જીવ બળે. બા જે માથા ભારે હોય ને એ જ મોટા થઈને મોટા માથાના થાય. હા, એટલે ઘરે કોઈના દીકરા દીકરી હોય ને, નાનકડા પાંચ છ વર્ષના ટેબુરિયા હોય ને, અને તોફાન કરે ને તો એના તોફાન પર ખીજાવું નહીં. હા, એને થોડોક અંકુશમાં રાખવો, સંયમમાં રાખવો, એ બરાબર, માતા તરીકે સારો અનુશાસનમાં રહીએ, સંસ્કારમાં રહીએ, બધું બરાબર. પણ એના તોફાનમાં બહુ બહુ વઢી ન જવું કે એનું આમ અંદરથી કોન્ફિડન્સ આખો હલી જાય, માણા બિચારું છોકરું આમ ગભરુડું થઈ જાય, ગભરાઈ જાય, એવું નહીં. એને ખીલવા દેવાનું. આ આ આ એની ઉંમરના એના તોફાન, એના વિચારો, એની વાતો આ મોટું થઈને ક્યાંય એના વ્યક્તિત્વ નિર્માણમાં એ ફાળો દેશે મને તમને ખબર નથી. એટલે બાળકોને ખીલવા દેવાના, રમવા દેવાના. આ અનુશાસન જ્યાં જરૂરી હોય ત્યાં જરૂરી, પણ બાળકોના તોફાન જોઈને છે ને ગભરાઈ નહીં જવાનું, હરખાવાનું. તોફાન કોણ કરે? તોફાન કોણ કરે? જેનું મનના વિચારો અત્યંત ઝડપથી ચાલતા હોય ને એ વ્યક્તિ તોફાન કરે. અને જો બાળક આપણું તોફાન કરતું હોય તો સમજી લેવાનું કે એનું અહીંયાથી એકદમ વ્યવસ્થિત રીતે સુંદર મજાનું ચાલી રહ્યું છે. ભગવાને સરસ મજાનું વ્યવસ્થિત બાળક, આ હા હા. તો હાજર જવાબી ભગવાન. અહીંયા મોઢા ઉપર માખણ લાગ્યું છે, હવે છટકવાનો કોઈ રસ્તો નથી, અને તોય ભગવાન હાજર જવાબ આપે છે કે આ મોઢા ઉપર માખણ ક્યાંથી આવ્યું? પેલી વાત તો ભગવાન એમ કહે છે કે માં તું જો, હું બે ફૂટનો, એ મૈયા મારી હાઈટ કેટલી, હું બે ફૂટનો, અને આ ગોપીઓ છે એ જે મટકામાં ગોરસ રાખે છે એ મટકા કેટલા અભેરાઈ અભેરાઈની ઊંચાઈએ રાખે છે, આઠ દસ ફૂટની ઊંચાઈ ઉપર રાખે. હું બે ફૂટનો, માખણની મટકી હોય આઠ દસ ફૂટે, તો તને એટલું નથી ખબર પડતી આ બે ફૂટનું બાળક દસ ફૂટની ઊંચાઈએ કેમ પહોંચે? મેં બાલક બૈયન કો છોટો, મેં બાલક બૈયન કો છોટો, છીકો કિસ વિધ પાયો, હો મૈયા છીકો કિસ વિધ પાયો, તો પછી આ મોઢામાં ક્યાંથી લાગ્યું? પછી ભગવાન એમ કહે છે, માં મારા હાથ તો બહુ નાના છે, હું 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 ઊંચો ચડીને નથી લઈ શકતો, આ મોઢામાં કોણે લગાવ્યું? ગ્વાલ બાલ સબ બેર પડે હૈ,
ગ્વાલ બાલ સબ બેર પડે હૈ,
પર બસ મુખ લપટાયો, ઓ મૈયા મોરી મેં નહીં માખણ ખાયો, ઓ મૈયા મોરી મેં નહીં માખણ ખાયો, ઓ મૈયા મોરી
મેં નહીં માખણ ખાયો.
ભગવાન કહે છે, હું તો નાનકડો બાળ, મારો નાનકડો હાથ અને માખણની મટકીની ઊંચાઈ તો એવડી બધી, હું તો પહોંચી ન શકું, પણ આ જે મારા મિત્રો છે ને, આ મિત્રો નથી, આ મારા બધા દુશ્મનો છે. દુશ્મન ન કરે કામ દોસ્ત. આ ઘણા ભાઈબંધો એવા હોય, દુશ્મન ન કરે ને એવું કરે. આ બધા મારા મિત્રો ખાલી કહેવાના મિત્રો છે, બાકી હું આમ પકડાઈ જાઉં, મને વઢે, મને ખીજાય, મને દંડ મળે, સજા મળે, એના માટે આ ગોવાળિયાઓ બાળકોએ બધાએ ભેગા થઈને એમ પોતાના જ ઘરેથી માખણની મટકીમાંથી માખણ લઈ અને બળજબરીથી મારા મોઢા ઉપર માખણ લગાવી દીધું. માં મેં માખણ નથી. આ ભગવાનના તર્ક તો જો. પરવસ મોહ લપટાયો, મેં નહીં માખણ ખાયો. અને છતાંય ભગવાન એમ કહે છે કે માં, આ બધી ગોપીઓ તને તારી પાસે ફરિયાદ લઈને આવે અને તું પાછી કેટલી મનની ભોળી છો, તું માનીએ જાય જો. કોઈક ફરિયાદ લઈને આવ્યું અને તું પાછી માની જાસ કે મેં માખણ ચોર્યો છે. તું જનની મન કી અતિ ભોલી, તું જનની
મન કી અતિ ભોલી,
ઇનકે કહે પતિ આયો, હો મૈયા
ઇનકે કહે પતિ આયો.
ભગવાન યશોદા માને કહે છે કે હે માં, હે માં જનની, હે યશોદા, તું મનની કેટલી ભોળી છો, તને કોક કાંક કહી જાય અને તું માની લે છે કે કનૈયાએ માખણ ચોર્યું, કનૈયાએ માખણ ચોર્યું અને તું માની લે છે.
હવે આ આ બધું સિસ્ટમ બંધ કરો, જે પણ હોય, કોઈ પણ હોય, હવે કોઈ પણ હોય, this should be stop. વહેલા આવીને પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લ્યો. આ આપણા લગ્નનો જમણવારો નથી, રિસેપ્શન એ નથી. તમે મોડા આવો અને પછી શું છે, મારી આખી ધારા તૂટી જાય. આ આપણા બહુ એક સાત્વિક પવિત્ર આ વાત ચાલી રહી છે. આ કોઈ મનોરંજન નથી, આ કોઈ હા આ કોઈ લગ્ન નથી, કોઈ એવો સમારંભ નથી. આ બહુ, એટલે જ હું વારંવાર કે પછી આ જે થાય ને એ સરળતાને બહુ પછી વધારે એક્સપ્લોઇટ ના કરશો. ઓ મૈયા મોરી મેં નહીં માખણ ખાયો, ઓ મૈયા મોરી મેં નહીં માખણ ખાયો. માં, તું મનની કેટલી ભોળી છો. કોઈ ગોપી તારા કાન ભરી જાય કે તારા કનૈયાએ માખણ ચોર્યું ને તું પાછી માનીએ જા. મને તો એમ લાગે છે કે હું તારો સગો દીકરો નથી, હું તારો સગો દીકરો નથી અને તું મારી સગી માં નથી. મારી સગી માં હોય ને તો આમ તું મને વઢતી ન હોય. જો ભગવાને વ્યંગ વ્યંગમાં મજાક મજાકમાં સત્ય વાત કહી છે. ભગવાને વ્યંગમાં મીઠી ટકોર પણ ખોટું નથી બોલ્યું, અહીંયા સત્ય વચન કર્યું છે અને વાતે સાચી છે ને. યશોદામાં જનની નથી. તો ભગવાન હવે ખીજાય છે કે જીય તેરે કછું ભેદ ઉપજ્યો હે મોહે જાની પરાયો. તારા મનમાં મારા માટે કાંઈક ભેદ આવ્યો છે અને હું તારો સગો દીકરો હોઉં ને એવું મને નથી લાગતું. તું જનની મન કી અતિ ભોલી, તું જનની મન
की अति भोली,
ઇનકે કહી પતિ આયો હો મૈયા,
पति आयो।
જીય તેરે કછુ ભેદ ઉપજી હૈ,
भेद उपजी है।
મોહે જાની પરાયો ઓ મૈયા મોરી
मैं नहीं माखन खायो ओ मैया मोरी, मैं नहीं माखन खायो।
અને તમે જોજો, કોઈ બાળક આવું આવીને માને કહે તો માથી સહન થાય? અને જે માના બે ત્રણ સંતાનો હોય ને એમાં ખાસ કરીને આવું બહુ થતું હોય. મોટો દીકરો કે દીકરી હોય ને એ એમ કે કે માં તું નનકુડાને વધારે વાલ કરે છે, નનકુડાને વધારે લાડ કરે છે, મને એટલો પ્રેમ નથી કરતી. દરેક ઘરમાં આ થાય હો, દરેક ઘરમાં એમ થાય. નાના ભાઈ બહેન આવી જાય ને પછી જે મોટું હોય ને એને એમ થાય કે મારા મા અને મારા પિતાનો બધોય વહાલા તો નનકુડો જ લઈ જાય છે, મને મળતો નથી. અને જ્યારે પછી રોઈને આવે ને મમ્મી પણ આ ખોળામાં બેસીને, મમ્મી મમ્મી એ નાનો ભાઈ આવ્યો ને પછીથી તો તું મારી હામુય નથી જોતી, નાની બેન આવીને પછી તું મારી હામુય નથી જોતી. અને પછી માં એને એને હૃદયમાં આવો આમ ચાપીને રાખે, ના બેટા ના, મારું પહેલું બાળક તું, મને સૌથી વધારે તું વાલો, મને સૌથી વધારે તું વાલી કરે ને, દરેક માં કરે. તો બાળક જે એમ કહે ને કે માં તું મને પ્રેમ નથી કરતી, તો માના હૃદયને બહુ ઠેસ પહોંચી જાય, માથી સહન ન થાય. એટલે કનૈયાએ કીધું કે તું જનની અતિ ભોરી અને તેરે જીવ મેં કછું ભેદ ઉપજી હૈ, મોહી જાને પરાયો. એ યશોદામાંથી સહન થતું નથી અને યશોદામાં કનૈયાને પોતાના ખોળામાં લઈ અને બેસાડે. યે લે અપની લકુટી કમરિયા લે,
ले ले अपनी लखुटी कमरिया,
બહુત હી નાચ નચાયો, ઓ મૈયા
मैया बहुत ही नाच नचायो।
તબ ભી હસી મૈયા યશોદા, તબ ભી હસી મૈયા
यशोदा,
કાન્હો ઉર લગાયો.
ओ मैया मोरी मैं नहीं माखन खायो, ओ मैया मोरी मैं नहीं माखन खायो।
અને જેવું કીધું કે તું મને એટલો વહાલ નથી કરતી, મને પરાયો ગણે છે. અને મા યશોદા બધું કામ છોડી અને કનૈયાને પોતાની છાતીએ લગાવી લે, એટલો વહાલ કરે અને એટલો વહાલ કરે. અને પછી એ જ ભગવાન કે મૈયા હાચું કહું, હવે હાચું કહું, ઓ મૈયા મોરી મેં નહીં માખણ ખાયો,
ओ मैया मोरी मैंने ही माखन ખાયો.
સુરદાસને ये શબ્દો કા કિતના પ્યારા, આખું કેટલી સુંદર રમત બનાવી છે. પહેલા ભગવાન દ્વારા એમ કીધું કે મેં નહીં માખણ ખાયો, અને હવે ભગવાન કહે છે મેં નહીં માખણ ખાયો, મેં જ ખાધું છે માં. ઓ મૈયા મોરી
મેં નહીં માખણ ખાયો, મૈયા મોરી મેં નહીં માખણ ખાયો, મૈયા મોરી મેં નહીં માખણ ખાયો.